જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલામાં પ્રવાસીઓને મોતને ઘાટ ઉતારી દેતા સમગ્ર ભારતમાં રોષનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે રાજકોટમાં મુસ્લિમ સમાજના લોકોએ આ ઘટનાને વખોડી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
મારું નામ અફઝલ કાસમભાઈ રાવમાં, રાજકોટ. અમે માત્ર ને માત્ર ખાલી આવેદનપત્ર નથી આપવા આવ્યા. અમારી સમગ્ર સુન્ની મુસ્લિમ સમાજ રાજકોટની માંગણી પણ છે અને દેશના હિતમાં અમારી લાગણી પણ છે કે આગામી દિવસોમાં આ આતંકી સ્થાન ઉપર પૂરેપૂરા પ્રેશરથી યુદ્ધ ડિક્લેર કરી અને વોરનું ડિક્લેરેશન સરકાર આપી દે. તમામ પક્ષોની સર્વદલીય બેઠકની અંદર સરકારના સમર્થનની અંદર જે વાત નક્કી કરવામાં આવી છે એ પ્રમાણે આ દેશ હવે ખરેખર પાડોશીની દ્રષ્ટિએ આપણે લાયક સમજતા નથી અને જ્યારે આપણો પાડોશી નાલાયક થાય તો ત્યારે આપણે એની ઉપર સંપૂર્ણપણે હાવી થવું જરૂરી છે. આગામી દેશની અંદર, આગામી દિવસોની અંદર આ દેશમાં સમગ્ર નાગરિકોના હિત માટે વિચારવું જરૂરી છે. સમગ્ર દેશની અંદર રહેતા તમામ સમાજના લોકોના હિત માટે વિચારવું જરૂરી છે. એટલે આ દેશ તરફી વળતો જવાબ દેવો ફરજિયાત છે.
આજ રોજ સમક્ષ સુન્ની મુસ્લિમ સમાજ દ્વારા આયોજિત પહેલગામમાં જે બનાવ બન્યો એને વખોડવા માટે કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા મૌન રેલી સ્વરૂપે આવ્યા છે. કે એટલું જ જણાવવાનું કે આતંકવાદીને કોઈ મજહબ કે ધર્મ હોતો નથી, એ એક માત્ર ઇન્સાનિયતના દુશ્મન છે ને પાડોશી દેશ આજ વર્ષોથી આ આ કૃત્ય કરી રહ્યું છે. એને જે ભાષામાં સમજે એ ભાષામાં એમને સમજાવવા જોઈએ. આ પ્રેમથી ને ભાષા સમજી લોકો નથી કે આ જે અમારા મુસ્લિમ આગેવાન કીધું, આ દેશ પાકિસ્તાનને એક આતંકવાદી દેશ છે ને પહેલેથી ને એને આ જ પ્રવૃત્તિ કરતું રહ્યું છે કે એને નામો નિશાન નકશામાંથી એના આતંકવાદના કેમ્પોના મિટાવી દેવા જોઈએ તો જ આ સુધરશે, નકર આ સુધરવાના નથી. અને ગમે એટલી પ્રેમની ભાષાથી આપણે સમજાવી નથી સમજતા. આજ માનવતાની ઉપર હુમલો છે કે ઇન્સાનિયતની ઉપર, કે આને કોઈ મજહબ કે કાંઈ હોતું નથી. ખાલી એને એના લાભ માટે ઇન્સાનિયતને જોખમમાં મૂકવી, એના હિસાબે ભાઈચારો પણ ખતરામાં રહેતો હોય છે. આવા આતંકવાદીઓને જડમૂળથીને ભૂસી નાખવા જોઈએ. એના માટે અમે સરકારને પણ એક વિનંતી કરી છે કે એના કેમ્પો જે આખા પાકિસ્તાન જે હમણાં એમનું પાણી બધું બંધ કર્યું, આની સાથે કોઈ વ્યવહાર જ ના હોવા જોઈએ. આની માટે બધા દેશના રાષ્ટ્રો બધા ભેગા થઈ આવા આતંકવાદીઓને ભૂસવા જ જોઈએ તો જ આ સુધરશે. એના માટે હર દેશને, ભારત તો કરશે જ, પણ હર દેશને આતંકવાદી કોઈ પણ દેશ પ્રવૃત્તિ કરતું હોય એનો ખાત્મો જ એક મકસદ છે, તો જ આ સુધરશે. જ્યારે એને મોતનો તાંડવ દેખાશે એની માટે સર્જિકલ સ્ટ્રાઇક થશે તો જ એ સુધરશે, ના સિવાય સુધરે એવા લોકો નથી.